અને અદ્ભુત છે હો સુદામાજીનું ચરિત્ર. શું કીધું? આશ્ચિત કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રસન્નાત્મા જીતેન્દ્રિય, પ્રસન્નાત્મા જીતેન્દ્રિય. આહા, સુદામા જેવા બ્રાહ્મણનું નામ લઈએ ને ત્યાં આપણે પવિત્ર થઈ જાય. ભગવાનનો શું કીધું ખબર છે? કૃષ્ણસ્ય આસીત સખા કશ્ચિત. કૃષ્ણનો એક મિત્ર હતો. આ સુદામા ચરિત્રને બદલે ખરેખર કદાચ સુશીલાનું ચરિત્ર કયો ને તોય વાંધો નહીં હો. એની પત્ની એનાથી ચડિયાતી હો. અદ્ભુત ચરિત્ર છે, મજા આવે, ખૂબ આનંદ આવે એવું ચરિત્ર છે હો. એની પત્ની એનાથી ચડિયાતી. શું કીધું ખબર? પતિવ્રતામ પ્રતિપાહ ન્યાલયતા બદને નિશા દરિદ્ર સીદમાનાસા વેપમાના અભિગમ્ય ચ. એક સાડી હતી હો. ધ્યાનથી સાંભળજો સુદામાનું ચરિત્ર હો. ભગવાન બહુ રાજી થશે હો. ભગવાનને સુદામા બહુ પ્રિય છે, ખૂબ પ્રિય છે હો. શું કીધું ખબર? એક સાડી, અને એ એક સાડી તમે વિચાર તો કરો કેમ પોતાનું જીવન વિતાવતી હશે. અને એમાંય એટલી સુદામા કોઈ વિદ્વાન બ્રાહ્મણ હતા હો. સુદામા જેવા ખરેખર આમ જોવા જઈએ ને એની પાસે બીજું કાંઈ નહોતું, પણ વિદ્યાનું ધન ખૂબ હતું. એટલે સુદામા ખરેખર ગરીબ નહોતા, પણ ખૂબ ધનવાન હતા, પણ વિદ્યાની દ્રષ્ટિએ ધનવાન હતા. પૈસા ભલે એની પાસે નહોતા, પણ વિદ્યાની દ્રષ્ટિએ ખૂબ ધનવાન હતા હો સુદામા. આહા, અને એમાં એક જ એની પત્ની એ કોઈ દિવસ એને કહેતી જ નહીં હો કાંઈ. સુદામા ક્યારેય પણ પૈસા માટેથી કોઈ કર્મ કરતા જ નહીં હો. સંધ્યા કરે, પૂજા કરે અને ભાગવત વાંચે. કોઈ વ્યક્તિના મનમાં એમ થાય કે આના ઘરે હું દઈ આવું, ત્યારે દઈ જાય, અને કદાચ ન દેવા આવે તો એના છોકરાઓ પણ માગે નહીં હો, એની પત્ની પણ માગે નહીં કોઈની પણ પાસે હો. પણ ખરેખર એ ક્યારેક ક્યારેક તો એવું થતું, ખરેખર બાળકો છે એને ભૂખ લાગે, અને ભૂખ લાગે ને ત્યારે બાળકો છે એ માંગતા, માં માં મને ખાવાનું આપ, માં મને ખાવાનું આપ. ત્યારે તરત જ માં ખોટે ખોટું હાંડલું છે ને પાણીનું ભરી અને એની અંદર તવીતો હલાવતી હલાવતી કે હો ખરેખર બેટા હમણાં થઈ જાય ને એટલે આપું હો, બેટા હમણાં ચડી જાય ને એટલે આપું. ત્યાં તો છોકરાઓ છે માંગતા માંગતા રડે અને રડતા રડતા સૂઈ જાય હો.
રડતા રડતા સૂઈ જાય. અને એકવાર મોટા દીકરાના મનમાં એમ થયું કે ખરેખર માં મને બતાવો હાંડલામાં શું છે. અને જ્યાં દોડતો દોડતો આવીને હાંડલામાં જુએ ને ત્યાં તરત જ એને ખબર પડે કે ઓહો માં, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી. અને એ તરત જ, તું માં અમને રોજ આમ કરી કરીને ભૂખા સુવાડી દે માં. ત્યારે ખરેખર સુશીલાના મનમાં એમ થયું કે આમાં મારા ખરેખર એકાદો દીકરો ઓછો થઈ જશે, આમાં એક એકાદો દીકરો ઓછો થઈ જશે હો. એટલે તરત જ કાળિયા ઠાકરની આગળ ઊભી રહ્યો અને પ્રાર્થના કરી, અમારા ઉપર દયા કરો હે કાળિયા ઠાકર, અમારા ઉપર કંઈક દયા કરો. ત્યાં દરવાજે કોઈ આવ્યું હો, આવીને તરત કીધું, એ આજે અમારા તરફથી ભોજન. અને સુશીલા રાજી રાજી થઈ ગયા હો. એને એમ થયું કે ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી હો. આહા, કેવું સરસ મજાનું ભોજન પાત્રાવડી લઈને આવ્યા આવ્યા. એટલે તરત જ એ સુશીલા રાજી રાજી થઈ ગયા. જ્યાં પોતાના પતિની પાતર પીરસી અને પોતાના બાળકોને પીરસવાનું આપ્યું. આજ કેટલા દિવસે સરસ મજાનું ભોજન આવ્યું હતું હો. અને જ્યાં સુદામાજી છે એ ખરેખર એમાંથી કોળીઓ જ્યાં મોઢા આગળ લેવા જાય ત્યાં બહાર કોઈ તરત જ અવાજ કર્યો ભિક્ષુકે હો, એ હું 8 દીનો ભૂખ્યો છું, કોઈ મને ખાવાનું આપો, ખાવાનું આપો. એટલે તરત જ સુદામા કોળીઓ મોટા નીચે મૂકી દે હો. એ કે પેલા ભિક્ષુકને ખાવાનું આપો, આપણા કરતા ઈ વધારે ભૂખ્યા છે. ભગવાન પરીક્ષા કરે ને કંઈ બાકી ન રાખે હો. અને ત્યાં ખરેખર સુશીલાએ કીધું, નહીં નહીં, તમે નહીં હો, હું મારી પાતર આપી આવું છું. અને જ્યાં પોતાની પાતર આપવા ગયા, હજી મને ભૂખ લાગી છે, અતિથિને જમાડ્યા વગર ન જમાય. એટલે પાતર એમનેમ જ રાખી હતી હો સુદામાએ. એટલે તરત જ કીધું, હજી મને ભૂખ લાગી છે, હજી મને આપો. એટલે તરત જ સુશીલાએ બીજી પાતર એને સુદામાએ એની પાતર હતી ને એ પાતર આપી દીધી. છોકરાઓની પાતર એ પણ એને આપી દીધી હો. ત્યારે સુશીલાના મનમાં એમ થયું, અમારા ભાગ્યમાં. ત્યારે તરત જ સુદામા કહેવા માંડ્યા કે આપણે ગયા જન્મમાં કંઈ પુણ્ય નહીં કર્યું હોય એટલે ખરેખર આપણા જન્મમાં આપણા હાથમાં કોળિયો આવ્યો, એ કોળિયો ખરેખર હજી આપણા હાથમાં રહ્યો નહીં, મોઢા સુધી ન પહોંચી શક્યો, સુશીલા ન પહોંચી શક્યો. અને સુશીલાની આંખમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા હો. એને એમ થયું કે ભગવાન પરીક્ષા કરવામાં કંઈ બાકી નથી રાખતા હો. જ્યાં સુશીલા રડતા હતા ત્યાં તરત જ દરવાજે કોઈક આવ્યું હો, ભિક્ષાન દેહી એમ કરીને કંઈક આપો. સુશીલા કે મનમાં મનમાં વિચાર કરે, શું આપવું?
ઘરમાં કાંઈ છે નહીં, માગવા આવ્યા, શું આપવું? જો હું આપ આંગણે આવેલા વ્યક્તિને કદાચ કંઈ નહીં આપું ને તો એ મારા પતિનું પુણ્ય લઈ જશે. કોઈ માગવા વાળા આવે ને તમારા દરવાજે અને કદાચ તમે કંઈ ન આપો ને તો તમારા પતિનું પુણ્ય લઈ જાય હો. સુશીલાને ખબર હતી એટલે તરત જ સુશીલા બહાર આવી, બહાર આવીને કીધું કે મહારાજ અમને માફ કરો, અમારા ઘરમાં સૂતક છે. અને તરત અરે તમારા ઘરમાં સૂતક છે, શેનું સૂતક છે? ભગવાન પરીક્ષા કરવા આવ્યા હતા હો, તમારા ઘરમાં સૂતક છે શેનું? એટલે તરત કીધું અમારા ઘરમાં દીકરાનો જન્મ થયો ને એનું સૂતક છે. એટલે તરત જ કીધું ભગવાન આમાં દીકરાનો જન્મ થયો એવું કાંઈ લાગતું તો નથી બેન? હા, આ દીકરાનો જન્મ થયો એવું કાંઈ આમાં દેખાતું તો નથી, તમે ખોટું બોલો. ત્યારે તરત જ સુશીલાએ કીધું દરિદ્રતા રૂપી દીકરાનો જન્મ થયો ને એનું સૂતક અમારા ઘરમાંથી જાતું જ નથી. એટલે તરત જ ઓલા જે ભિક્ષુક હતા ને સમજી ગયા હો. ત્યારે તરત કીધું કે હું તારી પાસે કંઈ માગવા નથી આવ્યો, પણ એક વચન માગું છું હો, દઈશ મને? એટલે કે મારાથી દઈ શકશે, દઈ શકાશે તો આપીશ હો. ત્યારે તરત કીધું તારા પતિને કેને દ્વારકા મળવા જાય? એટલે તરત જ એના મનમાં એમ થયું કે હા ખરેખર કહું મારા પતિનો. પછી જ્યાં પતિ આવ્યા ને એના પગમાં પડી ગયો. સુશીલા પગમાં પડી અને કહેવા લાગી કે આજ સુધી મેં તમારી પાસેથી કંઈ નથી માગ્યું, મેં તમારી પાસેથી કંઈ નથી માગ્યું, પણ આજે કહું. ત્યારે તરત જ સુદામાએ કીધું, માથા ઉપર હાથ મૂકીને કીધું, સુશીલા, સુશીલા, તું મારી ધર્મપત્ની છો, સાચી વાત છે, તે આજ સુધીમાં મારી પાસેથી કંઈ નથી માગ્યું હો, કંઈ નથી માગ્યું. બોલ તારે શું જોઈએ છે? તમે દ્વારકા જાઓ ને, તમારા મિત્ર તમને યાદ નથી આવતા? જ્યાં મિત્રનું નામ પડ્યું ને ત્યાં તો સુદામાની આંખમાંથી દડ દડ આંસુ પડવા લાગ્યા હો. મને બહુ યાદ આવે, મને દ્વારકાધીશ બહુ યાદ, મારો મિત્ર બાળપણનો મને બહુ યાદ આવે. પણ કદાચ સુશીલા, સુશીલા, હું ત્યાં જાઉં ના તો ખરેખર કોઈ લોકોને એમ લાગે કે આ કઈ માગવા આવ્યો છે, એટલે હું મારા ભાઈબંધને મળવા નથી જાતો. સુશીલા, મને યાદ તો બહુ આવે છે. કીધું જાઓ ને, માગવું નથી, હું માગવાનું નથી કહેતી, મળવાનું કહું છું, તમે મળવા તો જાઓ. અને જ્યાં એમ કીધું કે હાલો હું જાઉં, પણ મારા હાથે ખાલી હાથે મારા ભાઈબંધને મળવા ન જવાય. સુશીલા એક કામ કર ને, બાજુમાં જાન, કંઈક થોડુંક લઈ આવ ને મારા ભાઈબંધના માટે. સુશીલા દોડતા દોડતા બાજુમાં જાય, બાજુમાં જઈને એમ કહે કે ખરેખર એ મારા પતિ છે ને એના ભાઈબંધને મળવા જાય ને બે મુઠ્ઠી પૌવા આપો ને.
અરે વૈષ્ણવ દોડા, અરે તમારે જોઈએ એટલા લઈ લ્યો. નહીં નહીં નહીં, જોઈએ એટલા નહીં હો. ત્રણ મુઠ્ઠી પૌવા લીધા અને પછી સુદામાની પત્ની સુશીલાએ છે એ પોટલી વાળી, પોટલી વાળી અને સુદામાને આપ્યા. એ પોતાની હાડીમાંથી હો ચીથરો ફાડ્યો અને એમાં પોટલી વાળીને આપ્યા. સુદામાએ બગલમાં માર્યા, હાથમાં રાખી લાકડી અને ખરેખર એ ભગવાનને મળવા માટે નીકળ્યા સુદામા. જ્યાં ભગવાનને મળવા માટે નીકળ્યા ત્યાં થોડુંક હાલે ને ત્યાં પડી જાય સુદામા હો, કારણ કે પોતાની શક્તિ નહોતી હો, કેટલા દિવસથી ભૂખ્યા હતા. પડી જાય ને એટલે સુદામા વિચાર કરે કે મારા ભગવાન સુધી નહીં પહોંચી શકું હો, નહીં પહોંચાય મારાથી, દ્વારકા કેમ પહોંચાશે હો. અને વળી અંદરથી એમ ઈચ્છા થાય કે નહીં નહીં, મારા ભગવાનને મળવું છે ને, હાલની જાઓ, હાલની જાઓ, મારા ભગવાનને મળવું. એમ કરતા કરતા જ્યાં ખરેખર પોરબંદરના દરિયાની કાંઠે પહોંચ્યા ને ત્યાં તરત જ એક ઝાડવા નીચે થાકી ગયા ને બેહી ગયા હો. બેહી ગયા ને તરત જ કીધું ભગવાન, ગરુડ, એ ગરુડ, જલ્દી આવો, જલ્દી આવો, મારા ભાઈબંધને લઈ આવો, જલ્દી મારા ભાઈબંધને લઈ આવો. હળવેકથી જોજો, મારા ભાઈબંધને આંચ ન આવે એનું ધ્યાન રાખજો. હળવેકથી ઉપાડ્યા છો અને જ્યાં ઉપાડી અને ખરેખર લઈ આવે, ક્યાં લઈ આવે? સીધા દ્વારકાના દરિયે, દ્વારકાના દરિયે જ્યાં મૂકી દે હો, સામે કાંઠે મૂકી દે, જ્યાં સામે કાંઠે મૂકી દે અને તરત જ ખરેખર એ સુદામાજી છે આંખ ખોલે ને, આંખ ખોલે ત્યાં તો ચહલ પહલ દેખાય હો. તરત જ માણસોને પૂછ્યું કે માણસો, આ ક્યાં હું આવ્યો છું? એટલે તરત કીધું કે આ ખરેખર દ્વારકા પહોંચી ગયા. એટલે કે લે, હું દ્વારકા પહોંચી ગયો? એ કે હા, આ દ્વારકા આવી ગયું, મારું દ્વારકા આવી ગયું. અરે હા, દ્વારકા આવ્યું હો. અને જ્યાં દ્વારકા પહોંચે, સામે કાંઠે આવે, અને જ્યાં સામે કાંઠે આવે ત્યાં ખરેખર એ સામે કાંઠેમાં સાંજ પડી ગઈ હતી હો. અને જ્યાં સાંજ પડી હતી ત્યાં ખરેખર ભગવાન આવ્યા, બોટ લઈને આવ્યા. એમ કીધું, હાલો છેલ્લો ફેરો. ભગવાને કીધું છેલ્લો ફેરો છે આ. સુદામાને સંકેત કર્યો, સુદામા હવે આ તારો છેલ્લો ફેરો છે હો, મનુષ્ય જન્મ તરીકેનો તારો છેલ્લો ફેરો છે, યાદ રાખજે હો. અને એ ખરેખર ધીમે ધીમે કરતા કરતા બોટની અંદર બેઠા. જ્યાં બોટની અંદર બેઠા, જેવા બેઠા કે તરત જ હો, જય હો,
ઓ પૌવાની પોટલી જષ્ટિકાએ લટકી.
પૌવાની પોટલી જષ્ટિકાએ લટકી.
મનમાં મોહનને મળવાની ચટકી.
મનમાં મનમોહનને મળવાની ચટકી.
ઓ હેજી એનો ભાવ વિભોર થઈ જાય છે રે.
સુદામા ભાવ વિભોર થઈ જાય છે.
હેજી એનો ભાવ વિભોર થઈ જાય છે. જુઓ રે જુઓ, સુદામાજી દ્વારિકામાં જાય છે.
હરે જુઓ, સુદામાજી દ્વારિકામાં જાય છે.
આહા, જય હો, વાહ વાહ. સુદામાજી જેવા બોટમાં બેસવા જાય ને, તરત જ સુદામાને યાદ આવ્યું, મારી પાસે પૈસા તો નથી. એટલે તરત કીધું હો બોટવાળાને, એ ભાઈ, એ ભાઈ, મારી પાસે પૈસા નથી હો. એટલે તરત જ ભગવાન હલાવતા હતા હો બોટ. એ કે કાંઈ વાંધો નહીં, પૈસા ન હોય તો વાંધો નહીં, તમને એકાદું કીર્તન કરતા આવડે, ભજન ગાતા આવડે, ધૂન આવડે? એ કે હા. તો તમે લલકારો તમ તારે. અને પછી સુદામાજી ગાય, ભગવાન સાંભળે હો. અને જ્યાં સામે કાંઠે ઉતાર્યા, પાર ઉતાર્યા, અને ત્યાં સામે કાંઠે ઉતારી અને પછી તરત જ કીધું કે મારે આ ભાતું આખા દિવસનું આમનામ પડ્યું રહ્યું, સુદામા તમે આરોગો ને. ભગવાન સુદામાને ભાતું આપ્યું હો. સુદામાએ ભાતું ખોલ્યું, ભાતું ખોલી અને જ્યાં મોઢામાં કોળિયો મૂકવા જાય ને ત્યાં તો એના બાળકો યાદ આવ્યા હો સુદામાને, એની પત્ની યાદ આવી. એને એમ થયું બાળકોને ને પત્નીને મૂકી ન ખવાય, પાછું મૂકી દીધો હો. ભગવાનને એમ થયું કે આ નહીં ખાય. વળી વૃદ્ધ વ્યક્તિનું રૂપ લઈને આવ્યા હો. વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને આવી અને તરત જ એની હારે વાતો કરવા માંડ્યા. ઈ કે આજે તો હું સુદામાપુરી ગયો હતો અને સુદામાપુરીમાં બધાયને હાગમટે જમાડ્યા. હાગમટે જમાડ્યા તો ખરા, પણ એમાં એક બ્રાહ્મણ નહોતા. એટલે ઈ કે કોણ? ઈ કે કોક સુદામા નામના બ્રાહ્મણ. અરે ઈ તો હું છું. હા, ઈ કે મારા ઘરના, ઈ કે ઘરના બધા જમી ગયા. તરત પછી સરસ મજાનું ભાતું જમ્યા હો સુદામાજી. અને ભાતું જમી અને પછી જમીન પછી ત્યાં આગળ આવ્યા, કોકને પૂછ્યું, એ કનૈયો ક્યાં છે? મારો કનૈયો ક્યાં છે? એટલે તરત કોકે કીધું, આ રહી ધોબીની દુકાન.
ધોબીનો કનૈયો દેખાડ્યો. એટલે કે આ નહીં, આ નહીં, તો કોણ? એટલે મારો કનૈયો આ દ્વારકાનો માલિક. એ કે દ્વારકાના માલિક કોઈ કનૈયા નથી હો. એટલે તરત ઓલા વડીલો હતા ને, એ કે એનું વ્રજનું નામ કનૈયો હતું, એટલે ઈ હશે કદાચ. એટલે તરત કીધું દ્વારકાધીશ, હા દ્વારકા, એને મળવું. ત્યારે તરત જ ઓલા માણસો ફાટેલી ધોતલી, દુબળો દેહ, હાથમાં લાકડી, હે, અને એ વ્યક્તિ કઈ ભગવાન, એ કે ભગવાન તમને શું થાય? મારા મિત્ર છે. નો હોય, તમારા મિત્ર ન હોય. બધા મજાક ઉડાડવા માંડ્યા હો, અને કેવા માંડ્યા, તમારે કઈ જોતું હોય તો આલ્યો, બાકી મોટી મોટી વાતો કરો માં. સુદામાન કે હો, સુદામા કે તમને કેમ કહું, એ મારો મિત્ર છે હો. કોઈ માયના નહીં. દરવાજે આવ્યા, દરવાજે આવી અને તરત દરવાન હતા ને એને કીધું હો, એ કે મારા મિત્રને મારે મળવું છે. સુદામા કીધું હું કૃષ્ણ મારો મિત્ર છે. એટલે ઓલા દરવાન કે તમારે જોતું હોય લઈ જાઓ, પણ આ મિત્રતાના નામે ખરેખર આ ખોટા ખોટા બાના બતાવોમાં. એટલે તરત જ એક દરવાને જ્યાં સુદામાને એમ કીધું કે ખરેખર આઘા રહ્યો. સુદામા દુબળા નીચે પડી ગયા. સુદામાએ કીધું કદાચ મારો દ્વારકાધીશ અહીંથી નીકળે તો કેજો કે સુદામા આવ્યો તો. એમાં એક દરવાનને દયા આવી હો. એને એમ થયું લાવ ને સમાચાર દેવા દે દ્વારકાધીશને. અને જ્યાં અંદર જાય ત્યાં તો દ્વારકાધીશ ઢોલિયા ઉપર હે માથા નીચે હાથ રાખી અને એ સુતાતા. અમુક પટરાણીઓ ભગવાનના મસ્તકને દબાવતી હતી, અમુક પટરાણીઓ હાથની સેવા કરતી હતી, ચરણની સેવા કરતી હતી, અમુક કોઈ ભગવાનને સરસ મજાનું દૂધ લઈને આવી હતી, હાથમાં લઈને ઊભી હતી, અમુક પટરાણીઓ એ ભગવાનને વીંજણો નાખતી હતી, પવન નાખતી હતી હો, બધી સેવા કરતી હતી, સેવા કરતી હતી. ત્યાં તો દરવાન કીધું દ્વારકાધીશનો જય હો. એટલે તરત કીધું બોલો. અને પછી કીધું ભગવાન તમને કોઈ મળવા આવ્યું છે? કે કોણ આવ્યું છે? ત્યારે ભગવાને કીધું હો દુબળો દેહ છે, હાથમાં લાકડી, ફાટેલી ધોતલી, અને હળવે હળવે કરતો હાલતો આવે અને કહે છે કે મારું નામ સુદામો. ત્યાં તો ભગવાને દોટ મૂકી જાઓ.
ओ सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन ने, लगाया गले से सुदामा को मोहन ने।
આહા, જય હો.
ओ सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन ने, लगाया गले से सुदामा को मोहन ने।
ભગવાન એમ કહેવાય છે, આજ સુધી અષ્ટપટરાણીઓને આશ્ચર્ય થયું. એને એમ થયું કે આજ સુધી ભગવાન આટલું કોઈ દી દોડ્યા જ નહોતા. પોતાની જિંદગીમાં પહેલી વાર આટલું દોડ્યા હો. ઉઠાવી લીધા સુદામાન અને પોતાના આસન ઉપર બેહાડી દીધા હો. અરે આસન ઉપર બેહાડી દીધા એટલું નહીં હો, તો અરે ભગવાન નીચે બેસી ગયા. નીચે બેસી અને એના ચરણને ચાપવા લાગ્યા હો. જોયું, અરે મારા સુદામા ક્યાં હતો અત્યાર સુધી બાપ, ક્યાં હતો મારા સુદામા, ક્યાં હતો બાપ? આહા, એના ચરણને દાબતા દાબતા એ સુદામાન કેવા લાગ્યા. તરત જ એ સુદામા, આ તારા ચરણની અંદર કાંટા કાકલા લાગ્યા. ભગવાન એક એક કાંટો કાઢવા લાગ્યા હો. પેનીમાં કાંટો જોયો ને, આહા સુદામા આ કાંટો નીકળતો નથી. ભગવાન છે પોતાના મોઢાથી હો આ પેની મોઢા આગળ લઈ ગયા, પોતાના દાંતથી કાંટો કાઢવા લાગ્યા. જો આ જયો, બધી પત્નીઓને કીધું, જાઓ કોઈ જલની જારી લઈ આવો, કોઈ મારા સુદામાન માટે વસ્ત્રો લઈ આવો, કોઈ મારા સુદામાન માટે જમવાનું લઈ આવો. બધાને આદેશ કરવા લાગ્યા. પટરાણીઓ દોડવા લાગી. પટરાણીઓ વિચાર કરવા લાગી કે ખરેખર આ કોણ હશે કે જેથી કરી ભગવાન આટલા બધા આતુર થઈ ગયા છે. આહા, જય હો.
ओ हुआ रुक्मणी को बहुत ही अचंभा, हुआ रुक्मणी को बहुत ही अचंभा, ये मेहमा कहाँ से अजीब आ गया है,
આહા
ये मेहमान कहाँ से अजीब आ गया है।
अरे द्वार पालो कन्हैया से कह दो,
આહા, જય હો.
अरे द्वार पालो कन्हैया सके दो,
मिलने सुदामा गरीब आ गया है, मिलने सुदामा गरीब आ गया है।
गरीब।
આહા,
ओ बराबर में अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए।
बराबर में अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए, चरण आंसुओं से श्याम ने धुलाए। ओ ना घबराओ प्यारे जरा तुम सुदामा, न घबराओ प्यारे जरा तुम सुदामा, खुशी का समा तो करीब आ गया है,
खुशी का समा तो करीब आ गया है।
अरे द्वार पालो कन्हैया से कह दो,
अरे द्वार पालो कन्हैया से कह दो,
मिलने सुदामा करीब आ गया है, मिलने सुदामा
करीब आ गया।
સુદામાની બહુ સેવા કરી ભગવાન. ધ્યાન રાખજો, પોતાના ઢોલિયા ઉપર કોઈને બેસાડાય નહીં. ભગવાને પોતાના ઢોલિયા ઉપર બેસાડ્યો. સુદામા કેટલો પવિત્ર બ્રાહ્મણ હશે, કેટલા દિવસ સુધી ભગવાને એની સેવા કરી. પછી ખરેખર ભગવાને કીધું કે મારી તારા લગ્ન થઈ ગયા? સુદામાને પૂછ્યું, એલા તારા લગ્ન થઈ ગયા? એ કે હા. પછી સુદામાએ હામું પૂછ્યું, તારા લગ્ન થઈ ગયા? એ કે હા. એ કે તે મને કેમ ન બોલાયો? ઓલા કે તે મને કેમ ન બોલાયો? એ કે આપણા બેયનું ફીટુસ, તારે ને મારે. પછી તરત જ બધી પટરાણીને બોલાવ્યો. આવા પવિત્ર બ્રાહ્મણના ખરેખર આશીર્વાદ લ્યો. સુદામાજી હવારથી હાંજ સુધી મીંડા આશીર્વાદ દેવા. પેલા શરૂઆત કરી, યશવાન, કીર્તિમાન, નીતિમાન, ચારિત્ર્યમાન, બુદ્ધિમાન, ધીમાન, તેજસ્વી ભવ. આ શરૂઆત કરી દો ત્યાં તો એક પછી એક લાઈન થઈ પત્નીઓની, છોકરાઓ એની વાહે. એટલે તરત સુદામાએ કીધું, ઈ કે આ લાઈન શેની છે? એટલે સુદામા ઓલા કૃષ્ણ ભગવાન કે ઈ મારા બધા ઈ છે. ઈ કે આટલા બધા? ઈ કે હા એટલા બધા છે. તો ઈ કે આમાં તો મારો હાથ અત્યાર સુધી દુખવા માંડ્યો. ત્યારે તરત સુદામાને કીધું, તમે બેહી જાઓ સુદામા. બધીને કીધું, હો બધી આગળ આવી જાઓ. બધી આગળ આવી ગઈ. એટલે સુદામાને કીધું ચોખા લ્યો હાથમાં. ચોખા હાથમાં લીધા. પછી તરત જ સુદામાને કીધું હવે બધાની ઉપર છાંટો. એટલે એકારે બધાને આશીર્વાદ હો. ભદ્રમ કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભિર્દત્રાઃ સ્થિરે રંગે તુષ્ટુવાગુસસ્તનો વીર્યસે મહિ દેવહિતમ યદાયુઃ.
ધનવાન પુત્રવાન આયુષ્યવાન. એટલે બધાને આશીર્વાદ દઈ દીધા એકારે. ત્યારથી બ્રાહ્મણોએ શરૂ કર્યું આ ચોખા છાંટવાનું સુદામાના વખતથી હો. એટલે આશીર્વાદ દીધા બધાને. પછી તરત જ કનૈયો તો નટખટ તો રહ્યો, એ સ્વભાવ તો જાય નહીં. તરત કીધું, એલા સુદામા, મારી ભાભીએ કંઈ મોકલું નથી? એટલે હંતાડવા માંડ્યા સુદામા. એ કે નહીં. એને એમ થયું કે આટલો મોટો વૈભવ અને મારા આમાં ચીથરામાં વીટેલા પૌવા દેવાય કોઈ દી? કનૈયે કીધું નહીં. એ કે મારી ભાભી મારા માટે કાંઈ ન મોકલે એવું બને જ નહીં હો, લાવ. એમ કરીને જ્યાં ખરેખર પોટલી એના હાથમાંથી આંચકી લીધી અને જ્યાં પોટલીને ખોલવા લાગ્યા અને જ્યાં પોટલી ખોલી છે અને જેવી પોટલી ખોલી અને પોટલી ખોલતાની સાથે જ એમાં જે પૌવા હતા ને એ પૌવા એક મુઠ્ઠી, બીજી મુઠ્ઠી, ત્યાં તો ત્રીજી મુઠ્ઠી આવે રોકી દીધા હો. કોણે? રૂક્ષ્મણી હાથ પકડી લીધો. બસ હો ભગવાન, અમારા માટે પ્રસાદ તો રાખો. કારણ રૂક્ષ્મણીને ખબર પડી ગઈ કે જો આ ત્રીજી મુઠ્ઠી ખાઈ જશે ને તો કદાચ અમારે એની સેવા કરવા વહી જવું પડશે હો. ભગવાન આપે, ઓહો, વૈભવ ભેગો કરી દે હો. હે? અને પછી સુદામાને કીધું, સુદામા ઘણા દિવસ રોકાણા. સુદામાએ કીધું કે હવે મારે ઘર યાદ આવ્યું મને, હવે મારે ઘરે જવું છે હો. સુદામાન પછી ભગવાન મૂકવા જાય છે. આહા, જય હો. ધીમે ધીમે સુદામા હાલતા થાય છે.
કાગ કે ઘણા દી રોકાઈ ગયા,
આહા, જય હો.
એ વિદાય લીધી વિપરે રે.
સુદામાજી હાલતા હતા, એની પાછળ ભગવાન એના ચરણની રજ લઈ લઈ અને પોતાના માથે ચડાવતા હતા હો. એ ચરણની રજ લઈ અને પોતાના માથે ચડાવતા હતા ત્યારે ખરેખર કોઈ લોકોએ એને પૂછ્યું હો કે તમે ખરેખર આ બ્રાહ્મણની રજ, ભગવાન તમે તો ભગવાન છો, આ બ્રાહ્મણના ચરણની રજ માથે ચડાવો છો. ત્યારે ભગવાને કીધું તો આ પવિત્ર બ્રાહ્મણ એકલો છે ને, એ બ્રાહ્મણના ચરણની રજ હું મારા માથા ઉપર ચડાવું ને એટલે લોકો મારી પૂજા કરે છે હો. આહા, ધન્ય છે સુદામાનો બાપ.
એ વિદાય લીધી વિપરે રે, એ મોરારીની પાસે કઈ ના માગ્યું રે, ધન ધન એની ધારણા.
જય હો, જય હો.
હા હા, જય હો.
એ સુદામાજી દ્વારિકામાં જોને આવ્યા રે, દર્શન કરવા નાથના રે.
વાહ, સુદામાજીનું ચરિત્ર જે સાંભળે ને એનામાં ભગવાનની ભક્તિ વધે હો.